એક પરીક્ષામાં 35% વિદ્યાર્થીઓ ગણિતમાં નાપાસ થાય છે, 25% વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં નાપાસ થયા છે. જો બંને વિષયમાં 10% વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય તો કેટલા ટકા વિદ્યાર્થીઓ બંનેમાં પાસ થયા હોય? હવે જોજો, ધ્યાનથી સાંભળજો. નાપાસ થયા હોય, હું શોર્ટ ગણું છું પહેલા, પછી હું તમને ડાયાગ્રામ સમજાવીશ. શોર્ટ એટલા માટે તમને ખબર પડે. 35% વિદ્યાર્થી ગણિતમાં નાપાસ થયા છે, એટલે 35% નાપાસ થયા, પછી 25% નાપાસ થયા, કુલ કેટલા મળ્યા? તો કે 35 ને 25 એટલે 60% મળ્યા, બરોબર? અંગ્રેજીમાં નાપાસ થયા છે. બંને વિષયમાં નાપાસ થયા હોય એવા કેટલા? 10%. તો 60 માંથી 10% બાદ કરી નાખો એટલે કેટલા ટકા? 50%. તો નાપાસ 50% થયા હોય તો પાસ કેટલા ટકા થયા હોય? સ્વાભાવિક છે 50% થયા હોય. સમજ પડી? આ સીધે સીધો બેઠે બેઠો જવાબ આવી ગયો. પણ હવે જુઓ, હવે તમારે વેન ડાયાગ્રામથી સમજવું હોય તો તમે વેન ડાયાગ્રામની મદદથી આવી રીતના સમજી શકો. ક્લિયર? મેં તમને એ શોર્ટ રીત બતાવી. તમે આવી રીતના પરીક્ષામાં વેન ડાયાગ્રામ દોરશો, પણ દોરવાનું નહીં, એવું કરવાનું. જુઓ, મેથ્સમાં કેટલા ટકા? 35% નાપાસ થયા છે, ફેલ થયા છે. 25% વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં ફેલ થયા છે. ઇંગ્લિશમાં કેટલા ટકા થયા છે? 25%. 10% વિદ્યાર્થીઓ બેયમાં નાપાસ થયા છે. બેયમાં નાપાસ થઈ મેં અહીંયા લખ્યા. 35માંથી 10 બાદ કરું એટલે અહીંયા મને કેટલા ટકા મળશે? 25%. 25માંથી 10 બાદ કરું એટલે અહીંયા મને કેટલા મળશે? 15%. તો માત્ર અંગ્રેજીમાં ફેલ થયા હોય એવા 15%, માત્ર ગણિતમાં ફેલ થયા હોય એવા 25%. તો આ બધાનો સરવાળો કરો એટલે ટોટલ ફેલ મળી જશે. ટોટલ ફેલ મને કેટલા મળશે? તો 25 અને 10 35, 35 ને 15 50 મળી ગયા. પણ મને પૂછ્યું છે શું પરીક્ષામાં? વિદ્યાર્થીઓ બંનેમાં પાસ થયા હોય, બંનેમાં નાપાસ થયા હોય એવા 50% છે, તો બંનેમાં પાસ થયા હોય એવા કેટલા હોય? 100 માંથી 50 બાદ કરો, 50% એવા હશે જે બંનેમાં પાસ થયા હશે.